તો જૂનાગઢમાં ડોક્ટર સામે દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે, જ્યાં સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક ડોક્ટર સામે દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે. ડોક્ટર કેતન પરમાર સામે એકવીસ વર્ષીય યુવતીએ ફરિયાદ નોંધાવી છે. શહેરના જાંજરડા રોડ પર આવેલી એક ખાનગી હોસ્પિટલમાં યુવતી કરતી હતી ઇન્ટર્નશીપ, જ્યાં યુવતીનો નંબર મેળવી વાતચીત શરૂ કરી હતી. પ્રેમજાળમાં ફસાવી અનેકવાર યુવતીને કારમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજાર્યા હતા, જ્યાં ડોક્ટર કેતન પરમાર સામે બળાત્કાર, ધાક ધાક ધમકીનો ગુનો દાખલ થયો છે. તો કહી શકાય કે અનેકવાર યુવતીને કારમાં બળજબરીપૂર્વક બેસાડી અને દુષ્કર્મો ગુજાર્યા છે, જ્યાં ડોક્ટર કેતન પરમાર સામે બળાત્કાર, ધાક ધમકીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો જૂનાગઢમાં ડોક્ટર સામે દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે, જ્યાં કહી શકાય કે સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક ડોક્ટર સામે દુષ્કર્મની દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે. ડોક્ટર કેતન પરમાર સામે એકવીસ વર્ષીય યુવતીએ ફરિયાદ નોંધાવી છે, જ્યાં કહી શકાય કે શહેરના જાંજરડા રોડ પર આવેલી એક ખાનગી હોસ્પિટલમાં કરતી હતી ઇન્ટર્નશીપ. યુવતીનો નંબર મેળવી વાતચીત શરૂ કરી પ્રેમજાળમાં ફસાવી હતી. તો અનેકવાર યુવતીને કારમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજાર્યા છે. કહી શકાય કે ડોક્ટર કેતન પરમાર સામે બળાત્કાર અને ધાક ધમકીનો ગુનો દાખલ નોંધાયો છે.